GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN ન્યૂઝ.
અમદાવાદ જિલ્લાના ગામ પરચમમાં ધંધુકા ખાતે સૈનિક પરિવાર દ્વારા પ્રથમવાર સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે, જેને લઈ પંચમહાલ જિલ્લાના માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા આગેવાનો, રાજકીય અગ્રણીઓને આમંત્રણ પાઠવ્યું હતું. સાથે જાહેર જગ્યાઓ પર આમંત્રણ બેનરો ચિપકાવ્યા હતા. સાથે સાથે જાહેર જનતાને પણ આમંત્રણ આપ્યું હતું. લગ્ન ગાળો શરૂ થઈ જતા હવે ધીમે ધીમે લગ્ન સરાની મોસમ ખીલી છે, ત્યારે અમદાવાદ જિલ્લાના શ્રી દાદા બાપુ ધામ પરચમ ગામ, તાલુકા ધંધુકા ખાતે પ્રથમવાર શહીદ સૈનિકોના પરિવારોના દીકરા દીકરીઓ માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. તો ગુજરાત માજી સૈનિક સેના ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મામલે માજી સૈનિક સેવા ફાઉન્ડેશન પંચમહાલ દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું કે જેમાં માજી સૈનિકોએ જિલ્લાના કલેક્ટર, રાજકીય અગ્રણીઓને મળીને આ સમૂહ લગ્નના આયોજનને લઈને કંકોત્રી પાઠવી હતી. ગોધરા શહેરમાં આવેલા જાહેર સ્થળો પર બેનરો લગાવ્યા હતા. સાથે એસટી બસ સ્ટેન્ડ પર બસો પર સ્ટીકર પણ ચિપકાવ્યા હતા. સાથે જાહેર જનતાને આ સમૂહ લગ્નમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. મનોજ મારવાડી, ગોધરા.
ગુજરાત માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા અ, ગુજરાતના શહીદ પરિવાર તેમજ વિધવા બહેનો તેમજ સૈનિકોના દીકરા દીકરીઓના અમો એક માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા અ, સમૂહ લગ્નનું આયોજિત અ, કરેલ છે દાદા બાપુ ધામ ખાતે. તે હેતુસર આજે અમે પંચમહાલ જિલ્લાના જે અ, આગેવાનો છે, જેવા કે ધારાસભ્યો છે, તાલુકા પ્રમુખો છે, અ, કલેક્ટર સાહેબ છે, એસપી સાહેબ છે, આમને બી અમે આમંત્રણ પાઠવ્યું છે કે અમારા ગુજરાતના શહીદ પરિવારના આ દીકરા દીકરીઓના લગ્ન કરવા અમે જઈ રહ્યા છીએ, ત્યારે આપ સર્વેએ અમને સાથ અને સહકાર આપી અને એમને અ, આશીર્વાદ પાઠવવા માટે આપ આવી શકો છો. એના માટે અમે સર્વને આમંત્રણ આપ્યું છે, લગ્ન કંકોત્રી આપી છે અને આમ જનતાને બી આહવાન કરીએ છીએ કે જે કોઈ શહીદ પરિવાર અને સૈનિકોને સમર્થન કરતા હોય એવા અ, આપણા ગુજરાતના ખૂણે ખૂણેથી માણસો અ, આશીર્વાદ આપવા માટે અમારું પંચમહાલ જિલ્લા માજી સૈનિક સેવા ફાઉન્ડેશન તરફથી ભાવભર્યું આમંત્રણ આપવા માટે અમે બસોમાં સ્ટીકર બી ચિપકાવ્યા છે, અન્ય જાહેર જગ્યા પર બેનરો બી લગાવ્યા છે, જેથી કરીને આમ જનતાને અ, સૂચિત થાય અને જે આ આશીર્વાદ આપવા માંગતા હોય એ અ, આવી શકે છે. એમને આમંત્રણ અમે આપી રહ્યા છીએ મીડિયાના માધ્યમથી.
શું નામ તમારું?
મારું નામ પંચમહાલ જિલ્લા માજી સૈનિક સંગઠન પ્રમુખ રૂમાલભાઈ પાંડોર.